ઋત્વિકભાઈ તરફથી જે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, અમારે દરેક દીકરી માટે ખૂબ જ સુંદર આયોજન છે અને અમણે બહુ સરસ આયોજન કર્યું છે અમારા માટે દરેક વસ્તુનું. અને એમને અમને બહેનો માની છે, એટલે એ ભાઈ તરીકે અમારી દરેક વસ્તુની ફરજ પૂરી કરે છે. તેથી અમે બહુ દિલથી ખુશ છે અને તેનાથી અમે ખૂબ જ આનંદિત છે. અને આ વસ્તુ એ આગળ બી કરતા રહે અને એનાથી વધારે દીકરીઓને લગ્ન કરાવે અને એનાથી વધારે છોકરીઓ આનંદ અનુભવે.
સંસ્કારી નગરીની સાથે સાથે દીકરીનું પિયર ગણાશે અને સપનું સાકાર કરવા જઈ રહ્યા છે ઋત્વિક પુરોહિત અને ઋત્વિક પુરોહિતને પરિવાર. સંસ્કારી નગરી, સંસ્કારી નગરી.
રામ જય રાજા રામ, ભોજનની વ્યવસ્થા શરૂ છે, રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતા.
આજે સમૂહ લગ્નનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ સરસ અને ખૂબ જ સુંદર છે અને એની અંદરનું જે મેનેજમેન્ટ ને અરેન્જમેન્ટ જે પણ પ્રકારે કર્યું છે એ ખૂબ જ અને સુંદર છે. અને મારું કેવું એવું છે કે આવા જે આવું જે મેરેજ છે એ એક યરની અંદર તો થવું જ જોઈએ અને આનું આયોજન વર્ષની અંદર એક વાર તો આવવું જ જોઈએ.
છેલ્લા બે વર્ષથી જ્યારે કોરોનાનો કાળ હતો, એની અંદર મિડલ ક્લાસ અને તેનાથી પણ નીચેનો જે વર્ગ છે તે ખૂબ ખરાબ જીવન જીવી રહ્યો હતો. સમજો કે ઘરના લોકોના અસ્તવ્યસ્ત થઈ ગયા. ત્યારે મને વિચાર આવ્યો કે હું એક આ સમૂહ લગ્નનું આયોજન કરું અને દીકરીઓનો ભાઈ બનીને એમને જોઈએ છે જે એ દરેક વસ્તુ આપું. એ પછી મેં સમૂહ લગ્નનું આયોજન કર્યું, જેમાં Gujarat ની દોઢસો દીકરીઓએ ભાગ લીધો. દોઢસો એ દોઢસો દીકરીઓના ઘરે જઈને તેમની પરિસ્થિતિ જોઈને અમે એમાંથી બત્રીસ દીકરીઓ સિલેક્ટ કરી છે. એની અંદર કચ્છ અંજારથી લઈને ડાંગ સુધીની દીકરીઓ છે. દરેકની ઉપર પિક્ચર ઉતરે એવી એક કહાની છે. આ વસ્તુને અમે કોઈ પણ જગ્યાએ ડિક્લેર નથી કરી, કારણ કે માણસને કોઈ તકલીફ છે તો એ તકલીફ મીડિયામાં જાય એ અમને ગમતું નથી. પણ હા, આવનારા સમયમાં પાંચ હજાર દીકરીઓનો ભાઈ બનીને હું ઋત્વિક પુરોહિત આ દીકરીઓને, આજે મેં બત્રીસ દીકરીઓના લગ્ન કરાયા છે. હવે મને એવું લાગે છે હું બત્રીસ હજારના પણ લગ્ન કરાવી શકું છું. મારી કેપેસિટી સારી એવી છે.